નખત્રાણા તાલુકાના મંગવાણા ગામે આવેલ ભીડભંજન મહાદેવના મંદિરે બાળક દ્વારા પૂજા અર્ચના વિધિ કરવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે બાળકની આ પૂજા અર્ચના વિધિ એ આમ જનતા માટે અને મોટેરાઓ માટે એક પ્રેરણાદાયક બની રહી છે. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના મંગવાણા ગામે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભીડભંજન મહાદેવ મંદિરે દરરોજ મોટી સંખ્યામાં ભક્તો ભગવાનના દર્શને આવતા હોય ત્યારે એક નાનો ટાબરિયું પણ ભગવાનની ભક્તિમાં તલ્લીન બની ગયો છે. વાત કરવી છે આ નાના ટાબરિયાની ભક્તિની, જેનું નામ છે અર્થવભાઈ મોરશિયા. દરરોજ શ્રાવણ માસ દરમિયાન ભીડભંજન મહાદેવ મંદિરે આવી ભગવાનની પૂજા અર્ચના કરે છે. મસ્તુએ ભગવાનને બાળક ખૂબ પ્રિય હોય છે, ત્યારે આ અર્ચન મોરશિયાની પૂજા ખૂબ જ પ્રશંસનીય બનવા પામી છે. પૂજા અર્ચના સાથે ભગવાનને દૂધનો અભિષેક કરવો, પરિક્રમા કરવી એ બાળકનો નિત્યક્રમ બની ગયો છે. બાળકોની ભક્તિ છે એ ખૂબ જ પ્રેરણાદાયક છે. વૈદિક સનાતન સંસ્કૃતિ માટે દરરોજ મંદિરે જાઓ, ભગવાનના દર્શન કરો અને બાળ ભક્તની આ ભગવાનની શિવ પ્રત્યેની શ્રદ્ધા જોઈ આનંદની લાગણી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને બાળકની ભક્તિ જોઈ અને મોટેરા લોકોએ પણ પ્રેરણા લેવી જોઈએ.